Parshottam rupalaના વિવાદના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ ઘેંટી હવે ફસાઈ ગઈ છે. પરસોત્તમ રૂપાલાએ જેવી રીતે ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું તેના કારણે જે સામાજિક રીતે તો વિરોધ થઈ રહ્યો છે, પરંતુ હવે આ વિરોધ રાજકીય મુદ્દો પણ બનતો દેખાઈ રહ્યો છે અને આને લઈને હવે કોંગ્રેસના નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે, જેમાં કોંગ્રેસના પૂર્વ થરાદના ધારાસભ્ય gulabsinh રાજપૂતે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે શું વાત કહી છે અને શું પ્રહારો કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરસોત્તમ રૂપાલાએ જે રીતે વાણી વિલાસ કરીને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે તેના કારણે પરસોત્તમ રૂપાલાની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ ઊંઘ હરામ થઈ છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે જે રીતે હાલ સામાજિક આગેવાનો દ્વારા તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ તેમજ અન્ય પક્ષોના નેતાઓ પણ પરસોત્તમ rupala સામે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને સલાહ આપી રહ્યા છે કે આવા લોકોને ઘરે બેસાડી દેવા જોઈએ, આવા લોકોની ટિકિટ તો રદ થવી જોઈએ. તેને જ લઈને હવે થરાદના પૂર્વ ધારાસભ્ય gulabsinh rajput, જે ક્ષત્રિય સમાજમાંથી જ આવે છે, તેમના દ્વારા આ મામલાને લઈને પ્રતિક્રિયા આપી છે. પહેલાં તો તેમણે જે રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું તેને વખોડ્યું છે અને સાથે તેમણે કહ્યું છે કે આ માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ તમામ સમાજનું અપમાન છે ને આ પ્રકારના નિવેદનો છે તે ના આપવા જોઈએ, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો gulabsinh rajput શું કહી રહ્યા છે તે સાંભળી લો.
રામ રામ. હાલમાં ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરી માટે અશોભનીય શબ્દો જે વાપર્યા છે તેના વિરોધમાં સમગ્ર ગુજરાતના તમામ સમાજના લોકો આના કડક શબ્દમાં વિરોધ કરે છે. અમને પરસોત્તમ રૂપાલાનો બાયકોટ કરે છે, ત્યારે અમે પણ સમર્થન આપીએ છીએ. માત્ર ક્ષત્રિય સમાજનું અપમાન નથી થયું, નાની મોટી તમામ જાગીરોવાળા તમામ સમાજોનું અપમાન છે. ત્યારે ભાજપ આ બાબતે ગંભીરતાથી વિચારે અને ક્ષત્રિય સમાજ હંમેશા દેશને અખંડિત રાખવા માટે એમનું યોગદાન છે. રાજા રજવાડા પોતાના સંપૂર્ણ જે રજવાડા હતા દેશને જ્યારે સમર્પિત કર્યા હોય ત્યારે આવી રીતે કોઈ પણ સમાજની બેન દીકરીના વિરુદ્ધમાં કોઈ પણ નેતા બોલે એ ક્યારે ચલાવી લેવામાં ના આવે. આને સખત શબ્દમાં વખોડીએ છીએ અને ક્ષત્રિય સમાજની સાથે છીએ.
આ હતા gulabsinh rajput. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજે આ દેશની એકતા અખંડિતતા માટે યોગદાન આપ્યું છે અને રાજાઓએ પોતાના રજવાડા આપી દીધા છે, પરંતુ તેમની બહેન દીકરીઓ માટે જે પ્રકારના શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે તે ખૂબ જ નિંદનીય છે, તે પ્રકારની વાત gulabsinh રાજપૂતે પોતાના નિવેદનમાં કરી છે. હવે આ વિવાદનો મુદ્દો સામાજિકથી રાજકીય પણ બનતો દેખાઈ રહ્યો છે. હવે લોકસભાની ચૂંટણી માથે છે ત્યારે રાજકીય નેતાઓ પણ મેદાને પડ્યા છે પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને. હવે ક્ષત્રિય સમાજ તો ભારતીય જનતા પાર્ટીથી ખૂબ નારાજ ચાલી રહ્યો છે, પરંતુ ક્ષત્રિય સમાજને મનાવવા ભારતીય જનતા પાર્ટી કયો નિર્ણય લે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.